વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ માટે ગુજરાતના પ્રવાસે છે ગઈકાલે તેઓએ નિકોલમાં રોડ શો કર્યો હતો તે દરમિયાન કેટલાક ભાવુક દ્રશ્યો સામે આવ્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પચીસ ઓગસ્ટે ગુજરાતમાં આવ્યા ત્યારે ભારે ઉમળકા સાથે તેમને આવકાર મળ્યો હતો અમદાવાદના નિકોલમાં પહેલા રોડ અને પછી સભામાં હકડે ઠઠ માનવ મેદની પડી હતી પીએમ મોદીની એક ઝલક મેળવવા માટે લોકોએ રીતસરની પડાપડી કરી હતી તો પીએમ મોદીની લોક એક તસવીરે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું હતું જેમાં એક મહિલા મોદીની સામે તેમની આરતી ઉતારતા ઉતારતા ભાવુક થઈ રડી પડી હતી

આરતીની થાળી લઈને ગયા હતા અને જ્યારે મોદી તેમની સામેથી પસાર થયા ત્યારે તેમણે ભાવુક થઈ અને તેમની આરતી ઉતારી હતી આ જોઈને પીએમ મોદીએ પણ તેમની સામે હાથ જોડીને નમસ્કાર કર્યા હતા વિલાસબા સિસોદિયાએ જણાવ્યું હતું કે તેમના માટે મોદીજી તેમના માતા પિતા પછી સૌથી વધુ પૂજનીય છે મારા ઈષ્ટદેવ ભોળાનાથ છે અને હું તેમને ખૂબ જ માનું છું હું મારા ભોળાનાથની જગ્યાએ મોદી સાહેબને રાખું છું મને આજે જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ઘરે બેઠા ભગવાન આવ્યા છે